કર્યા.
કાંઈ
હા હા જહાજમાં બેઠે.
કોને? સિમેન્ટ સિમેન્ટ કરે.
તો હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે અને આજે આપણે જઈએ છીએ સુરત અચાનક. તો રોરો ફેરીમાં જવાનું છે અને રોરો ફેરીની ટેપ કેવી રહી તમને અમે બતાવીશું જરૂર. કન્ટિન્યુ જોડાયેલા રહેજો પહેલાં તો. અને જો અત્યારે આપણે ટિકિટ લઈ લીધી છે અને પાટો બાંધી દીધો છે અને આ રીતનું છે કે ઘોઘાનું લોકેશન રોરો ફેરી. તો આપણે અત્યારે જવાનું છે રોરો ફેરીમાં, તો ફટાફટ નીકળીએ. આપણે ઊભું છે આપણે રોરો ફેરી, આપણી વાટે નથી કાંઈ, હજી તો વહેલા વહી આવ્યા છે. જો આ રીતનું છે કાંઈ, તો જાય છે ફટાફટ. હાલો, તો આપણે પગી ગયા છીએ ને બેસી ગયા છીએ ને હવે અડધી કલાકમાં ઉપડવાનું છે. તો હાલે ને એટલે બતાવીશું, કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આ રીતનું છે કાંઈક. તો આપણું છે આ રીતનું, કેટલું છે એ જ નથી ખબર. આ રીતના સૂરજનારાયણ ઉગી ગયા છે. તો આ નાના ક્યાંક પડ્યા છે.
આઈફોન જેવો લાગે આમ પકડ્યો હોય ને થોડો. રિઝલ્ટ બાકી એક નંબર. પોર્ટ્રેટમાં ફોટો એક નંબર.
હા
કાંઈ
હા હા જહાજમાં બેઠે.
કોને? સિમેન્ટ સિમેન્ટ કરે.
रामजी भैया इधर से निकल, अच्छा पूरा इधर दिख रहा है ना रामजी भैया? ए चश्मे इधर धीरज भैया, శంకర్ భయ్యా, అది ఒక్కని ఎక్కడెక్కడి నేను మధ్యలో రాకపోయి పుణ్యాకి దిగిపోతున్నా, ఓన్ దిగిపో దిగిపో. ఏ ఏ, రే శంకర్ భాయ్, ఏ శంకర్ శంకర్.
దిగిపోతే ఫోన్ తీసుకుని అవతల వాడదించు. నా ఫుల్ నా ఫోన్ నా ఫోన్లో దిగుతావు.
મિત્રો, આપણી બોટ ચાલુ થઈ ગઈ છે અને જો હવે જાય છે સુરત. આ રીતનું છે કે અહીંયા એન્જિન છે, સાઠ એસી છે અને રોરો ફેરીમાં આવું કંઈક હોય છે. બહુ મોટું છે, ગાર્ડન જેવું. તો દેખાડશું, જો પાણી જોઈ પછી ખબર પડે. તો ફાઇનલી મિત્રો, આપણે લઈ લીધી છે ચા અને ચા નો ભાવ છે ત્રીસ રૂપિયા. જો અમારા મિત્ર સાથે બધી ચા પીવી છે ને આ રીતનું છે કંઈક. ને ફક્ત ને ફક્ત ખાલી ત્રીસ રૂપિયા છે ચાના. આ ગામડુમાં જે મળતું હોય, અમારે તોગા દાદા ને ઓલે તો દસ રૂપિયામાં મળે, અહીંયા ત્રીસ રૂપિયાની ચા પીવી છે. તો અમારી સાથે હવે રખડવા આવી જજો ફટાફટ.
તો ફાઇનલી મિત્રો અડધા કિલોમીટર કાપી નાખ્યા છે આપણે, અને સામેથી પણ બોટ આવે છે સુરત વાળી, સુરત ઘોઘા. ને દેખાડું જો, હજી તો આગી છે પણ ઝૂમ કરીને દેખાડું છું. જો અહીંયા અડધું થાય છે, તો જોઈ લો આ રીતનું છે કંઈક. આ બોટ આવે છે ને આપણે એને અધે અધવચ્ચે સામા મળ્યા છે. એ તો આગી છે, ટર્ન લે છે, યુટર્ન. આપણે સોંગ વાગે છે ને આ રીતનું કંઈક છે. મસ્ત લોકેશન છે, એક નંબર. જો બધા મુસાફરીઓ બહાર ઊભા રહે છે અને ટૂંક સમયમાં આવશે બોટ આવવાની છે અને બે કલાકની અંદર હવે સુરત પહોંચી જવાના છે. બે કલાક થઈ ગઈ છે, તો તમે જોડાયેલા રહેજો અમારી સાથે. ફટાફટ ઓલી બોટ દેખાડો. જો હમણાં હમણાં યુટર્ન લઈ લેશે અને વચ્ચે રસ્તામાં સુરતનું સામું મળશે તો અમને દેખાડશું, સામું મળશે તો પાછો વળા વળે વયો જાય નહીં દેખાડે. એટલે મિત્રો આપણે પહોંચી ગયા છીએ અડધે દરિયાની અડધે, અને આગલું સુરત વાળું જહાજ વહી ગયું છે અને આપણે રોરો ફેરીમાં અડધે પહોંચી ગયા છીએ ને લાસ્ટમાં એક કલાક છે અને ફૂલ સેફ્ટી વાળી છે મુસાફરી. સુરત જવું હોય ને તો તમારે, અને ટિકિટનું કહી દઉં તમને, ફક્ત અને ફક્ત ચારસો રૂપિયા. અને જો તમે ગાડી લાવશો ને તો સો રૂપિયા ચાર્જ એનો લે આમાં, અને બીજી એક્સપ્રેસ છે એમાં તમારે છસો રૂપિયા છે અને ગાડીનો ચાર્જ બસો રૂપિયા છે. તો અને ચા ને બધું તમારા નાસ્તામાં ને એમાં બધું અહીંયા મળે છે. અને આખી જો અમે અત્યારે માઇક ચડાવ્યું છે અને મુસાફરીમાં એકદમ મજા આવે છે અને લોકેશન તો કાંઈ ઘટે જ નહીં, ફરતે દરિયો છે. અને ટૂંક જ સમયમાં હવે હજીરા પહોંચવાનું છે અને ત્યાંથી જવાનું છે સુરત. અને વિડીયોમાં અમારી સાથે જોડાયેલા રહેજો અને અવારનવાર સુરતના પણ બ્લોગિંગ આવશે આપણા. અને આ રીતનું કંઈક છે લોકેશન ને બાજુમાં નાસ્તો ને એવું છે અને સુપર કંઈક અલગ જ ફિલિંગ આવે છે.
અને તમે પણ આવો અને ટૂંક જ સમયમાં તમારો સમય પણ બચી જાય એવું કંઈક લોકેશન છે. સમય ફક્ત ચાર કલાકની અંદર હજીરા પોગો, ત્યાંથી એક કલાકમાં સુરત, પાંચ કલાકની અંદર સુરત પોગો. તમારે રાતે બેહવું ન પડે અને સુપર મુસાફરી રહે. તો આવો અવશ્ય અને વિડીયોમાં કન્ટિન્યુ જોડાયેલો રહેજો. હવે કંઈક બતાવીશું હજીરા પોગીને. ચાલો ફાઇનલ મેં તો જો આપણે ચા પાણી પી લીધી અને હોલ્ડ કરી નાખ્યો અને અમારા ભાઈબંધ મળી ગયા છે અમારા જાગદારથી. કેમ જો આ રીતનો છે અને દોસ્ત બની ગયા છે આપણા, અને બંને પોતપોતાની એકો કઈ ગાડી લઈને જ આવ્યા. કેમ તો બે મિત્રો ગાડી લઈને આવ્યા ને જવાનું છે સુરત. અને જો અત્યારે પોગી ગયું છે વચ્ચે અને હજીરાની એકદમ નજીક પોગવા આવ્યું છે. અને આ રીતનું કંઈક લોકેશન છે એક નંબર. જો અહીંયા તમને બધી વસ્તુ મળે. ચા ચાના તમારે ચા પીવી ને તો ત્રીસ રૂપિયા, તમે ગામડોમાં તો દસ રૂપિયા મળે, પણ દસના ચાર ભાગ અમારે ટીકે કરે, પણ અહીંયા તમારે ત્રીસ રૂપિયાની ચા મળે છે. એવું છે કંઈક ભાઈ. દરિયામાં તો આવ્યું હોય જ તેને વસ્તુ, ક્યાં પોગાડવી ક્યાં નહીં, આ રીતનું છે કંઈક. જુઓ અને ફૂલ સેફ્ટીવાળું છે. ફક્ત ને ફક્ત તમારે પાંચસોમાં ગાડી લઈને પોગી જાઓ. અને ભાવનગરથી જો આવતા હોય સો રૂપિયાનું પેટ્રોલ પુરાવીને સુરત વયા જાઓ, પાંચસો એ ને છસો રૂપિયામાં સુરત પોગી જાઓ ને આખી રાત તમારી ન બગડે એવી રીતનું છે કંઈક. હાલો હવે નીચે કંઈક દેખાડશું તમને, અને ઉપર અમે દેખાડ્યું છે આ રીતનું કંઈક લોકેશન. સવારમાં તો બહુ ફોટા શૂટ થતું હતું, અત્યારમાં એવું કાંઈ છે નહીં. અને બાજુમાં સંગીત વાગે છે, કોપીરાઇટ ન આવે એટલા માટે માઇક ચડાવ્યા છે. અત્યારે બધું પબ્લિક નીચે વહી ગયું છે, કારણ કે તડકો ફૂલ છે અને તડકાનું તો શું હોય, પબ્લિક નીચે એસીમાં વહી ગયું છે. અને દરિયો ઉષા નીચો થાય હો ભાઈ, જીગર જોવે જો આ રીતનું છે કંઈક. અમારે ટીકે વાતું કરતો રહી ગયો અને હું આવી ગયો સુરત. ટૂંક સમયમાં હજીરા પોગવાનું છે, તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો અમારી સાથે. તો આ રીતનું છે કંઈક મિત્રો હજીરાની ટીપ. તો તમે અવશ્ય આવો ભાવનગરથી ઘોઘામાં, અને આ રીતનું કંઈક સુપર લોકેશન છે અને કંઈક વ્યવસ્થા બહુ એકદમ મજા છે, મજા જ આવ્યા કરે, કાંઈ રોદો નહીં કાંઈ નહીં. ટ્રેન કરતાં પણ મુસાફરી એકદમ સારી છે. અને અમે પણ જો બેઠા છે અને મુસાફરીઓ ચારસોથી પાંચસો મુસાફરી અહીંયા આની અંદર બેઠેલા છે સવારી. અને ટુ વ્હીલું ફોર વ્હીલું ખટેરા લગભગ સિત્તેરથી એંશી ખટેરા છે, ફોરની આજુબાજુ ફોર વ્હીલું છે, દોઢસો બસો ટુ વ્હીલું છે. અને બહાર નીકળે એ બધું અમે તમને દેખાડશું. અને જો આ રીતનું કંઈક અહીંયા મારી દે એન્ટ્રી ફી, અને કંઈક મજા જ અલગ છે આ કંઈક હો ભાઈ, બસ કરતાં આમાં મજા આવે છે. તો અત્યારે હવે ઘડીક આરામ કરી લઈ અને પછી ઠેઠ ના ભોગીને તમને દેખાડશું. તાલક જોડાયેલા રહેજો અમારી સાથે. ફક્ત ને ફક્ત તમારે પાંચસો રૂપિયા ટિકિટમાં સુરત. આ માલવું જોવે કા.
હા, માલું તો કે તો જો આપણે પહોંચી ગયા છીએ હજીરા અને હવે હજીરાથી જવાનું છે ડાયરેક્ટ સુરત. હવે સુરત જોઈ છે કઈ જગ્યાએ જવાનું છે, રસ્તો આપણે કઈ જોયો નથી, લોકેશન નાખે એ પ્રમાણે જવાનું છે. તો કન્ટિન્યુ જોડાયેલા રહેજો ને. હવે તો જો વિડીયો લાંબો થઈ ગયો ને તો અહીંયા એન્ડ આપી દઈશ. ચાલો, સ્પેશિયલ રોરો ફેરીનો વિડીયો છે, ગમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય મંગલ, રાધે રાધે બધાને. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રાધે રાધે.